ફરીથી Umiya vlog live સ્ટ્રીમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત. તો જલ્દીથી જોઈન થઈ જાઓ. જોઈએ છે કોણ વ્યુઅર્સ પહેલાં આપણી સાથે જોઈન થાય છે. એ હાશ. मेरी तस्वीर में तुम रोज आते हो, चुपके से मेरा घर सजाते हो। હેલો જી, નમસ્કાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં જ હશો. ભાગી ગયું વ્યુઅર્સ આપણું. હેલો જી, નમસ્કાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો? 13 વ્યુઅર્સ જોઈન છે, તો બધાને રામ રામ. જે વ્યુઅર્સ જોઈન છે તો બતાવો તમારા શુભ નામ કમેન્ટ કરીને.
કોઈ કમેન્ટ નહીં? ભાવનાબેન, હેલો જી ભાવનાબેન, કેમ છો અને ક્યાંથી છો ભાવનાબેન? આ શું અનિતાબેન બતાવે છે અને આમ ભાવનાબેન આઈડી છે, એવું કેમ? પહેલાં તો તમે એ બતાવો કે ક્યાંથી છો તમે? હેલો ભાવનાબેન. મેરે તસવ્વુર મેં તુમ રોજ આતે હો. અમદાવાદ, ઓકે. શું તમારી યુટ્યુબમાં ચેનલ છે? યુટ્યુબમાં અગર તમારી ચેનલ હોય તો મારી ચેનલમાં એક કમેન્ટ કરી દેજો, હું પણ તમને સબસ્ક્રાઈબ કરીશ, સપોર્ટ કરીશ. કેમ કે એકબીજાના સાથ અને સહકારથી જ આપણે આગળ વધી શકીએ છીએ. ભાવનાબેન, કેમ નથી કમેન્ટ કરતા તમે? વાત કેમ નથી કરતા? ચલો, લાઈક બદલ આભાર. જે પણ વ્યુઅર્સે લાઈક કર્યું હશે એ એમનો આભાર છે. એ બા 14.
ભાવેશ ગોહિલ, હેલો જી, નમસ્તે. લાઈવ જોઈન કરવા બદલ આપનો આભાર. બસ મજામાં છીએ, તમે કેમ છો અને ક્યાંથી છો? અમે ગાંધીધામ કચ્છથી છીએ, તમે ક્યાંથી છો? લાઈક બદલ આભાર. નવ વ્યુઅર્સ. મુંબઈથી, ઓકે, સરસ. કેવો છે મુંબઈમાં અત્યારે વરસાદ છે? કેમ? હું ઓફલાઈન લાઈનમાં છું અત્યારે. દેખાય તો જ કહેવાય. બોલ અને બોલ. જી ભાઈ, તમારી લેંગ્વેજ થોડી મને બરોબર ના લાગી, કેમ કે તમે કોઈ બી વ્યક્તિને એવી રીતના તુતારીથી બોલો એ મને પસંદ નથી, તો સોરી. બાકી કોઈ વ્યુઅર્સ? ચલો તો એક જ વ્યૂ છે આપણી સાથે અત્યારે. 9 મિનિટ કમ્પ્લીટ થવા આવી છે, તો હવે આપણે રજા લઈએ. નેક્સ્ટ ટાઈમ ફરીથી આપણે લાઈવ આવીશું, ત્યાં સુધી રામ રામ અને જય શ્રી કૃષ્ણ.